આ તરફ વાત કરીએ મહેસાણાના વિજાપુર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વિજાપુર સહિત આસપાસના વિસ્તારોમાં પણ કરા સાથે વરસાદનું આગમન થયું અને આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. મહેસાણાના દ્રશ્યો છે, વિવિધ વિસ્તારોમાં ત્યાં પણ વરસાદનું આગમન થયું છે. બીજી તરફ જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો, રોડ રસ્તા પર અત્યારે પાણી ફરી વળ્યા છે. વરસાદી માહોલની વચ્ચે લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે. સંવાદદાતા હાર્દિક જોડાયા છે. હાર્દિક, મહેસાણાની અંદર અત્યારે કેવો માહોલ?
મેમ, અત્યારે વરસાદી વાળું ગરમી પડતા અત્યારે હાલ પ્રજાની અંદર ઠંડક પસરાઈ રહી છે અને ઠેર ઠેર અમુક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પ્લસ અમુક ગામ, વિજાપુર વિસ્તારમાં અમુક ગામડાઓની અંદર કરા પણ પડેલા છે.
જી, આભાર સમગ્ર વિગતો બદલ.